13 મેના રોજ ભાવનગર પેરોલ ફર્લો સ્કવોડના પોલીસ સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફના અલ્ફાઝ વોરાને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી. ભાવનગર શહેર, ભરતનગર પોલીસ સ્ટેશન તથા ગાંધીનગર સેક્ટર-૭ પોલીસ સ્ટેશન તથા સુરત સિટી, ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છેતરપિંડી વિશ્વાસઘાતના અલગ અલગ ત્રણ ગુનાઓમાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપી અરબાઝ ઉર્ફ ગળુ ઇનુસભાઈ વોહરા, રહે અલસીફાત, ગલી નંબર 3, આણંદ, જિલ્લો આણંદવાળો, હાલ આણંદ ખાતે છુપાઈ રહેતો. જે બાતમીના આધારે સ્ટાફના માણસોએ બાતમીવાળી જગ્યાએ જઈને આરોપીની ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી તપાસ કરતા નાસતો ફરતો આરોપી હાજર મળી આવ્યો હતો, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આ અંગે ભરતનગર પોલીસ સ્ટેશન તથા ગાંધીનગર સેક્ટર-૭ પોલીસ સ્ટેશન તથા સુરત સિટી, ઉત્રાણ પોલીસ સ્ટેશનને જાણ કરવા તજવીજ કરેલ છે.